નમસ્કાર, જય ગૌ માતા મિત્રો. ગુડ્ડી પ્રાકૃતિક ફાર્મ દયાળ ચૌહાણ બટુકભાઈ. મારો મોબાઈલ નંબર છે નવ્વાણું ચુમ્મોતેર છાસઠ પંચ્યાસી ચુમ્મોતેર. આપ જોઈ શકો છો, સારા માટે જુવાર કરેલી છે. આની અંદર આપણે ખાલી ઘન જીવામૃત આપેલું છે અને જીવામૃત કોઈ સ્પ્રે નથી કરેલો. આ દેશી ભીંડો પણ છે. આની અંદર જીવામૃત સિવાયનો કોઈ સ્પ્રે કે બીજું કોઈ વસ્તુ નહીં નાખેલું. દેશી ભીંડો છે, આપ જોઈ શકો છો. કોઈ જાતની જીવાત પણ નથી અને હિંગ પણ હળો નથી. દેશી ભીંડો છે અને અહીંયા દેશી લાલ ભીંડો પણ છે. જીવામૃત સિવાય કોઈ સ્પ્રે નથી આપણે કરેલો. રીંગણા પણ આપ જોવો. આપણે ઝીંઝવો છે, ઝીંઝવો પણ ખૂબ સારો છે. આની અંદર આપણે જીવામૃત આપીએ છીએ. આ ચાર વર્ષથી ઝીંઝવો છે. સરગવો પણ છે. આ સરગવાની શીંગું પણ ખૂબ સારી એવી આવે છે. સંપૂર્ણ ગાય આધારિત આપણે ખેતી કરીએ છીએ ચાર વર્ષથી. આ મલસિંગની અંદર બકાલું પણ છે, ભીંડો છે, રીંગણી છે, ટામેટાં પણ છે દેશી.
રીંગણાની અંદર કોઈ આપણે પરે મારેલો નથી. આની અંદર આપણે ગૌમૂત્ર અને ગૌકૃપા જીવામૃતના બેક્ટેરિયા આપણે ખૂબ પાઈએ છીએ. દેશી ટમેટા છે, ભીંડો પણ છે, આપ જોઈ શકો છો. આ જમરૂક છે, જમરૂક પણ સારા આવે છે. ડ્રેગન ફ્રૂટ છે. ઇઝરાયેલની ખારેક પણ આપણે છે રોપા, આપ જોઈ શકો છો. આ રીતના જમરૂક પણ આવે છે, જો આપ જોઈ શકો છો. આ જીવામૃત અને ગૌકૃપા જીવામૃતનું પરિણામ બારે માસ જમરૂક આ રીતે જ આવે છે અને પાંચસો ગ્રામનું એક જમરૂક થાય છે. સીતાફળ પણ છે. સીતાફળ હજી આપણે જોઈ શકો છો, આ રીતના બેઠા છે. ઘણા લોકોનું એવું કહેવું હતું કે તમારી કઈ રીતનું તમે ફાર્મ આંકો છો, એટલે માટે આ આપણે વીડિયો બનાવ્યો છે. લાઇક અને શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આપને નવા નવા ગાય આધારિત વીડિયો મળતા રહે.